અહીં મિત્રો આપણે one to hundred table trick જોઈશું. One to hundred table trick. હવે આપણે થોડાક રૂલ્સ છે તે જાણી લઈએ. તો રૂલ નંબર વન છે વન ટુ નાઇન ટેબલ. તો એકથી નવ જે ઘડિયા છે કમ્પ્લીટ આવડતા હોવા જોઈએ. જેમ કે ચાર પંચા તો વીસ, આઠ છ તો અડતાલીસ. આ રીતે કમ્પ્લીટ એકથી નવના ઘડિયા આવડતા હોવા જોઈએ. આગળ રૂલ છે, રૂલ નંબર બે છે, એક ગુણ્યા એક બરાબર એક નહીં, એટલે કે એક ગુણ્યા એક એટલે કે એક ડિજિટ જે જવાબ આવે છે તો એક ડિજિટ ન લેતા એક ગુણ્યા એક બરાબર જીરો એક, એટલે કે ડબલ ડિજિટમાં લેવો, એટલે કે દશકમાં શું શૂન્ય મૂકવું. જેમ કે ચાર ગુણ્યા બે બરાબર આઠ ન લઈને ચાર ગુણ્યા બે બરાબર જીરો આઠ લેવા, એટલે કે ડબલ ડિજિટમાં લેવા. તો મિત્રો આ રૂલ નંબર બે તમે સમજી ગયા હશો. આગળ જોઈએ, રૂલ નંબર ત્રણ છે તે છે પ્લેસ વેલ્યુ. પ્લેસ વેલ્યુ એટલે શું કહેવાશે? તો સ્થાન કિંમત. ઉદાહરણ તરીકે જોઈએ તો એકસો ને પચીસ છે, આ એક છે તો શું સો, આ બે છે તો વીસ, આ પાંચ એટલે કે પાંચ. આ રીતે તમને સ્થાન કિંમત પણ આવડતી હોવી જોઈએ. તો તમે જાણી ગયા રૂલ વન, રૂલ ટુ અને રૂલ થ્રી. હવે ગુણાકાર જોઈએ તો બેતાલીસ ગુણ્યા આઠ. હવે આ ગુણાકાર છે તો કઈ રીતે કરીશું એ જોઈએ. આઠ ચાર, તો આઠ ચાર કેટલા થશે? બત્રીસ. કેટલા થશે? બત્રીસ થશે. હવે જે આ ચારની બાજુમાં જે બે છે, આ જે બે દેખાઈ રહ્યા છે, તો શું કરીશું અહીં તેનું શૂન્ય મૂકી દઈશું. આ તમે સમજી ગયા હશો. આઠ ચાર બત્રીસ લીધા અને જે આ ચારની બાજુમાં જે અંક છે એની જગ્યાએ શું મૂકી દઈશું? તો શૂન્ય મૂકી દઈશું. હવે પ્લસ આઠ દુ તો સોળ થશે. હવે આ સરવાળો કરી દઈએ. છ બે ને એક ત્રણ, ત્રણના ત્રણ. એ જ રીતે બીજી સંખ્યા જોઈએ, છેતાલીસ ગુણ્યા પાંચ, તો પાંચ ચાર તો વીસ, ચારની બાજુમાં છ છે તેનું જગ્યાએ શું? જીરો, એટલે શું થશે? આ બસો વત્તા પાંચ છ તો ત્રીસ. એ સરવાળો કરી દઈશું. જીરો જીરો તો જીરો, જીરો વત્તા ત્રણ એટલે કે ત્રણ, બેના બે. તો આ રીતે ગુણાકાર તમે સમજ્યા હશો. હવે ટેબલ જોઈએ, એટલે કે ઘડીઓ જોઈએ. ઘડીઓ જોઈએ તો મિત્રો હવે આપણે લઈએ ઇકોતેરનો ટેબલ, એટલે કે ઇકોતેરનો ઘડિયો આપણે કરવો છે. તો શું કરીશું? તો આ ઇકોતેર ગુણ્યા એક બરાબર કેટલા થશે? તો ઇકોતેર એકા ઇકોતેર થશે. હવે ઇકોતેર ગુણ્યા બે, તો હમણાં મેં તમને ગુણાકાર કરાયો એ પ્રમાણે તો બે સાત તો કેટલા થશે? ચૌદ. હવે સાતની બાજુમાં શું છે? આ એક છે, તો એનું શું મૂકી દો? જીરો. પ્લસ બે એકા બે, બે એકા બે, તો એકસો ચાલીસ વત્તા બે એટલે કેટલા થશે? એકસો ને બેતાલીસ. એ જ રીતે એકોતેર ગુણ્યા ત્રણ, તો ત્રણ સાત તો એકવીસ થશે. હવે આ સાતની બાજુમાં એક છે, એનું શું મૂકી દો અહીંયા? શૂન્ય વત્તા ત્રણ એકા ત્રણ, બસો દસ વત્તા ત્રણ એટલે કે બસો ને તેર. હવે જોઈએ આગળ એકોતેર ગુણ્યા ચાર બરાબર ચાર સાત તો અઠ્યાવીસ થશે. હવે સાતની આ બાજુ છે સંખ્યા જે એક છે, હવે શું મૂકી દઈશું એનું? શૂન્ય વત્તા ચાર એકા તો ચાર, બસો એંસી વત્તા ચાર તો કેટલા થશે? બસો ને ચોર્યાસી. એ જ રીતે એકોતેર ગુણ્યા પાંચ, સાત પંચા તો પાંત્રીસ, સાતની આ બાજુ સંખ્યા છે એક, શું મૂકી દઈશું અહીંયા? શૂન્ય વત્તા પાંચ એકા તો થશે પાંચ. ત્રણસો ને પચાસ વત્તા પાંચ કેટલા થશે? તો ત્રણસો ને કેટલા થશે મિત્રો? ત્રણસો ને પંચાવન થશે. ત્રણસો પચાસ વત્તા પાંચ. હવે આગળ તો એકોતેર ગુણ્યા છ, છ સાત તો બેતાળીસ, સાતની આ બાજુ સંખ્યા છે શું? એક, તો શું મૂકી દઈશું? શૂન્ય. છ એકા તો છ. ચારસો વીસ વત્તા છ તો કેટલા થશે? ચારસો ને છવ્વીસ. એકોતેર ગુણ્યા સાત બરાબર સિત્યું સિત્યું તો ઓગણપચાસ. હવે સાતની આ બાજુ એક સંખ્યા છે, શું મૂકી દઈશું? એક. શૂન્ય વત્તા સાત એકા તો સાત. ચારસો નેવું વત્તા સાત એટલે કે ચારસો ને સત્તાણું થશે. હવે એકોતેર ગુણ્યા આઠ, આઠ સાત કેટલા થશે મિત્રો? હજી આઠ છે અહીંયા સાત, આઠ સાત તો છપ્પન. સાતની આ બાજુ શું છે? એક છે, તો અહીં શું મૂકી દઈશું? શૂન્ય વત્તા આઠ એકા તો આઠ. તો કેટલા થશે? પાંચસો સાહીઠ વત્તા આઠ તો પાંચસો ને અડસઠ. હવે એકોતેર ગુણ્યા નવ બરાબર નવ સાત તો થશે ત્રેસઠ. હવે સાતની બાજુમાં એક છે તો શું મૂકી દો? શૂન્ય વત્તા નવ એકા તો નવ બરાબર છસો ને ત્રીસ વત્તા નવ એટલે કે છસો ને ઓગણચાળીસ. હવે આપણે જાણીએ છીએ એકોતેર ગુણ્યા દસ તો સાતસો ને કેટલા થશે? દસ થશે. તો આ રીતે મિત્રો તમે ટેબલ બનાવી શકો છો. હવે મિત્રો તમે આનો વારંવાર મહાવરો કરશો, એનો વારંવાર પ્રેક્ટિસ કરશો તો તમે ખૂબ જ ઝડપથી આ ટેબલ બનાવી શકો છો. તો આ મિત્રો તમે આ જે ટોપિક છે ટેબલ બનાવવાનો એ તમે ખૂબ જ સારી રીતે સમજી ગયા હશો.